નમસ્કાર મિત્રો, Najar Halvadni social media platform પર આપનું સ્વાગત છે અને હું છું જગદીશ. અત્યારે તમે જે પ્રકારે જુઓ છો તે હળવદ માર્કેટિંગ યાર્ડ છે ને, હળવદ માર્કેટિંગ યાર્ડમાં છેલ્લા બે ત્રણ દિવસથી મગફળીના પ્રવેશ મુદ્દે ખેડૂતો સાથે જે વર્તણૂક થઈ છે ને તે બાબતે મુદ્દો ગરમાયો છે ને તેને લઈ હાલ આમ આદમી પાર્ટી છે તે હળવદ માર્કેટિંગ યાર્ડ ખાતે પહોંચી છે અને હળવદ માર્કેટિંગ યાર્ડ ખાતે જે ખેડૂતોને પ્રવેશ કરવા દેવાની વાત હતી ને તે મુદ્દે આવેદનપત્ર આજે આપવામાં આવ્યું છે અને સાથે જ ખેડૂતો સાથે જે ગેરવર્તણૂક થઈ છે ને તે બાબતે આવેદનપત્ર આપી અને યોગ્ય રજૂઆત કરી છે. તો સાથે જ આજે આમ આદમી પાર્ટી છે તે અહીંયા જે મગફળી રાખવામાં આવી છે, એટલે કે જે ખેડૂતોને મગફળી રાખવા દેવાની મનાઈ કરવામાં આવે છે તેવો ખેડૂતો દ્વારા આક્ષેપ લગાવવામાં આવ્યો છે અને સાથે જ વેપારીઓના અહીંયા જે ઢગલા જે જોવા મળે છે તે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ. એટલે ખાસ તો હળવદ માર્કેટિંગ યાર્ડ ખાતેથી આપણે જોઈ રહ્યા છીએ અને આમ આદમી પાર્ટીના અલગ અલગ નેતાઓ દ્વારા તેમની મુલાકાત લેવામાં આવી રહી છે, તેના સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ તે.
મેં કીધું ઓફિસ, આ ઓફિસો જર્જરિત થઈ ગઈ એમ પાડી દીધી છે, તો ઓફિસોમાં એવા બબે ત્રણ કરોડ ખર્ચો તો પચાસ લાખ ખેડૂતો પાછળ ખર્ચા હોતો હોય, કંઈક બિચારા ખેડૂતોનું હિત થશે. હવે પણ છતાં આછા છતાં શું છે, જો હું તો પરમ દિવસે નીકળ્યો ખેડૂતો
તો અત્યારે આપણે જે અલગ અલગ રજૂઆતો છે તે પણ આપણે જોઈ લઈએ. કાનભા, ખાસ તો આમ આદમી પાર્ટી અત્યારે યાર્ડમાં પહોંચી છે, ખેડૂતો સાથે સંવાદ કરી રહી છે.
જો જગદીશભાઈ, બે દિવસ પહેલા કેવું હતું કે ખેડૂતોને સો ટોકન દેવામાં આવતા હતા. આજે ખબર પડી કે ખેડૂત આગેવાનો ખેડૂત બધા હોબાળો કરવાના છે કે અઢીસો ત્રણસો ટ્રેક્ટર ગમે બધી જગ્યાએ ખાલી કરાવી દીધા, બરોબર? નકર બે દિવસ પહેલા કોઈ કાઢે નહોતા લેતા. અને આ બધો જો જગ્યા ખેડૂત માટે નથી, વેપારી માટે. ભલે વેપારી માટે અમુક જગ્યા હોવી જોઈએ, પણ ખેડૂતને તો કઈક ઓલી હેરાન ત્રણ ત્રણ ચાર ચાર દી હેરાન કરતા હતા. આજ કેમ બધાને અંદર લઈ લીધા? અને આજ જે કપાસના ટ્રેક્ટર એવડે ખેડૂતને એનો હક માટે ખબર પડી છે કે આજ સાંજે જ લઈ લેવાના એવડાની અંદર. આજ કેમ માલ બધો ઉઠાવવા માંડ્યા એ જ તે.
એટલે આ તો
અને રાજ્ય રાજકીય આગેવાનોની મગફળી પહેલા લે અને ખેડૂતોની મગફળી બહાર રખાવે, એવા સેટિંગ કરે આ લોકો.
બરોબર.
એને ભાજપના જે છે ને મળતિયા, એની મગફળી પહેલા અંદર લે, એ દેખાઈ આવે અમને.
અને જો ખેડૂતનો ખેડૂતનો ખેડૂતનું અપમાન કર્યું કોઈ જાતનું કોઈ રીતે આવડા સમયમાં, તો ખેડૂત હવે સહન કરવાની પોઝિશનમાં નથી, લડી લેવાની તૈયારીમાં છે.
લાઈન એટલે લાઈન જ.
માર્કેટ યાર્ડ કોઈની પેઢી નથી, કારણ કે ખેડૂતોના ખેડૂતનો માલ આવે પછી મેં વેપારીની શેષ બને છે માર્કેટ યાર્ડને. બીજા કાંઈ ધૂળના ઢગલા કરીને શેષ નથી બનવાની. ખેડૂતનો માલ પકવે, માર્કેટ યાર્ડમાં ઢગલા કરે, પછી જ એની શેષ બનીને અને ખેડૂતોના હક માટેનું ગમે એક આયોજન થવું જોઈએ કે એવડાઈને મિલીભગત ન બને.
અને ચેરમેન ને ખેતીનું કોઈ આયોજન કે ચેરમેન બન્યા એને કઈ ખબર જ નથી કે ખેતી કેવી રીતે થાય, મગફળી ક્યાં થાય, જમીનમાં થાય કે ઉપર, ઈને નહીં ખબર હોય કઈ રીતે દવા કે ખર્ચો શું કરવાનો, બરોબર? એને ખબર હોય તો સામે આવીને ડિબેટ કરે અમારા સામે. ચેરમેન બનવું હોય તો ખેડૂત હોવો જોઈએ.
ચંદુભાઈ, માર્કેટિંગ યાર્ડની તમે મુલાકાત લીધી, શું તમે જોયું, કેવા ઢગલા છે અને ખાસ તો જે ખેડૂતો બે ત્રણ દિવસથી હેરાન થાય છે, શું કહેશો?
બે ત્રણ દિવસ થયા ખેડૂતોની રાવ આવતી હતી કે એપીએમસીમાં ખેડૂતોને માલ ઉતારવા દેવામાં નથી આવતો, જે ટ્રેક્ટરો આવે છે એ ટ્રેક્ટરોને શેડમાં જગ્યા નથી હોવાથી બહારે ઉતારવા દેવામાં નથી આવતી. આવી ઘણી બધી રાવ હતી. અને જે ખેડૂતોને જે મગફળી છે બારે મૂકવી હુકાવી હોય તો હુકાવા નથી, એની જગ્યાએ વેપારીઓ પોતાના કોથળાઓ છે જે તોલ થઈ ગયો ત્યાં ત્યાં માલ પડ્યો રાખે છે, એના લીધે જગ્યા ઓછી છે. એવી ઘણી બધી રાવ હતી. તમે આ પાછળ જોવો છો કે આ મગફળી કોઈ ખેડૂતની નથી, વેપારીએ ખેડૂત પાસેથી ખરીદી લીધી છે અને આ વેપારીઓએ મગફળી અહીંયા હુકવી છે, તો ખેડૂતને હુકવવી છે. ખેડૂત એમ કે છે કે અમને અહીંયા જે ગ્રાઉન્ડ છે ગ્રાઉન્ડમાં નાખવા દો, તો આ લોકો ના પાડે છે. એમ આની જવાબદારી કોણ? આવા જીઆર નથી. એટલે આવી રીતના ખેડૂતને વાત કરે છે, ખેડૂત હારે ગેરવર્તન કરીને ખેડૂતને એવું કહે છે કે જખ મરાવા તમે અહીંયા આવો છો. આ કોઈના બાપની પેઢી નથી, આ રહી ખેડૂત દ્વારા ચાલતી એક સંસ્થા છે અને ખેડૂતો જો અહીંયા નહીં આવે તો કોણ આવશે? તમે જે સેટિંગ કરી લ્યો પાછલા બારણેથી ભાજપના નેતા હોય એની પેલા મગફળી લઈ લે છે, અને જે ખેડૂત હોય એને લાઈનમાં રાતે બે વાગે ત્રણ વાગ્યા સુધી લાઈનમાં રહેવું પડે. કે ચોવીસ ચોવીસ કલાક ખેડૂત અહીંયા એક ટ્રેક્ટર લઈને રહે છે. ખેતરમાં અત્યારે સમય થઈ ગયો છે ખેતુને ખેતીના કામનો, ખેડૂત અહીંયા કામ કરે કે અહીંયા આવીને રાહ જોવે? એટલે આ તંત્રને આપણે એટલું જ કહીએ છીએ કે આવી રીતના ખેડૂતોને હેરાન કરવાનું બંધ કરો, નહીતર આવનારા સમયમાં હવે આ વખતે આમ આદમી પાર્ટી એપીએમસીમાં અઠવાડિયામાં એકથી બે વખત આંટો મારશે અને ખેડૂત સાથે અન્યાય થતો હશે આમ આદમી પાર્ટી એનો ચોક્કસપણે વિરોધ કરશે.
ઓકે, તો અત્યારે જે તમે જોયું આમ તો કે આમ આદમી પાર્ટીના તાલુકા પ્રમુખ હતા ચંદુભાઈ મોરી, કે જે પ્રકારે ખેડૂતોને જે અન્યાય થયો છે, ખાસ તો જે ખેડૂતોને અહીંયા મગફળી રાખવા બાબતે મુશ્કેલી છે તે બાબતે આપણે ચર્ચા કરી રહ્યા છીએ. એટલે અલગ અલગ જગ્યાએ રજૂઆતો હતી કે ખેડૂતો પરેશાન થાય છે તેને લઈ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ. આમ તો
હા, બધું ઉપડાવો અને કે આ ખેડૂતને નાખવાની જગ્યા જ છે આ બધી, કપાન બપા બધું આ નખાવો. હવે ક્યાં વરસાદ આવવાનો? હા, હવે ક્યાં વરસાદ આવવાનો? હવે આ બધું હટાવરાવો અને ખેડૂતોને અહીંયા નખાવરાવો. આ તમારે વેપારીને અહીંયા અહીંયા હુકવવા માટેની જગ્યા છે અને ખેડૂતના સટરા ઉતારવાની જગ્યા નથી. આ તો કોઈ વહીવટ હાલે હે, અંધેરી નગરી ગંડુ રાજા ચલાવવાનું નથી કઈ.
ખેડૂત ખેડૂતો સાથે જે ગેરવર્તન થયું, શું કહેશો એ બાબતે?
ગેરવર્તન થયું એનો જવાબ દેવા અમે આયા જ છીએ. હવે કરે ગેરવર્તન એકે અને તું કરો દે જોઈ.
આ તો ખેડૂત હેરાન ન થાય.
હવે એક ખેડૂને તું કઈ જોવે એક વાર જો રોડ ઉપર ઉભા ન રાખી તો તો થઈ રહ્યું એને ખેડૂના દીકરા મટી જઈ.
અને આગામી દિવસોમાં કેવી રણનીતિ ઘડવામાં આવશે? ખાસ તો
આગામી દિવસોમાં અને રાજુભાઈ કરપડા ટૂંક સમયમાં અમે વેત કરી, રાજુભાઈ કરપડાને બોલાવી અને આને આવનારા દિવસોમાં તાળાબંધી કરવાની.
આવવાના જ છે આવનારા.
હવે તાનાશાહી કરે તો આ અમારા બાપનું છે, કોઈના બાપનું નથી.
ખેડૂતો
આ કોઈના બાપની જાગીર નથી, આ ખેડૂતના બાપનું સંસ્થા છે.
ખેડૂતો વેચાણ કરવા બબે ત્રણ ત્રણ દી હેરાન થાય.
અરે મેં જોયું અત્યારે એક દાદાએ સકડો ખાલી કર્યો, ઓલા સકડા વાળો કે સકડો ખાલી કરો, પાંચસો રૂપિયા ભાડું કે નકર તમારા ઉપર ચડશે. દાદા બિચારા રોતા હતા ને બહાર ગેટમાં ખાલી કરીને વયા ગયા હે. ક્યાં લગી ચલાવવાનું આ બધું?
રાજુભાઈ કરપડા ટૂંક જ સમયમાં હળવદ માર્કેટ યાર્ડ, જે હળવદ માર્કેટ યાર્ડની જો તાનાશાહી ખેડૂત વિરુદ્ધ આવીને આવી ચાલુ રહી તો ટૂંક જ બોટાદ વાળી થવાની જ છે.
બોટાદ વાળી કરશું.
અને ટૂંક જ સમયમાં રાજુભાઈ કરપડા હળવદ માર્કેટ યાર્ડની મુલાકાત લેવાના જ છે.
અત્યારે લાઈવ ચાલુ જ છે બોટાદ.
ખેડૂતોની જે સમસ્યા છે એ વિશે હળવદ માર્કેટ યાર્ડમાં જ ધામા નાખવાના છે. જો આવનારા સમયમાં ખેડૂતોની કોઈ પણ વાચા ન સાંભળવામાં આવી, આજ જે બનાવ બન્યો, ખેડૂત હેરાન, ખેડૂતે અપમાનના ઘૂંટડા પી લીધા, એનું કારણ શું છે કે આવનારા અત્યારે ખેડૂત હેરાન ન થાય એટલે જો આગળ અપમાન કરવામાં આવ્યું તો ખેડૂતો એનો જડબાતોડ જવાબ દેવા તૈયાર રહેશે.
અપમાન ખોટા સહન કર્યા છે, હેરાન નથી
જય જવાન, જય કિસાન,
આ યુનિટ કોઈના બાપુજીની પેઢી નથી.
છે નથી.
મગજમાં હોય તો ખીલા કાઢી નાખે, ન કાઢે તો હાથે પકડ લઈને ખીલો કાઢી નાખવાનો છે.
વિજયભાઈ, ખાસ તો તમે આમ આદમી પાર્ટી અત્યારે જે પ્રકારે ખેડૂતોની વારે અઠવાડિયામાં બે ચાર વખત આવી રીતે મુલાકાત લ્યો તો પણ ઘણો બધો ફેર.
આવતા રહેશું અમે, ખેડૂતોની ફરિયાદ આવશે એટલે.
આવશું હવેથી અમે અમે હવેથી પાંચ થી દસ જણા અમારા કાર્યકરો અમે વારા કરશું કે આ ખેડૂતોની પડખે ઉભા રહેવા અમે અહીંયા રોજ આવશું.
અરે બધા ખેડૂત ખેડૂતો અન્યાય થશે, એમાં ખેડૂતોનું અપમાન થશે તોય આવશું.
અન્યાય થશે, અપમાન થશે, અન્યાય થશે, કોઈ પણ જાતનું ગેરવર્તન ચલવી લેવામાં નહીં આવે.
હા બસ, અમે આવશું, નહીં આવે.
શું કહેશો રાણા સાહેબ,
બોલો.
જે પ્રકારે આજનો જે માહોલ છે કે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને સંગઠનના બધા નેતાઓ અહીંયા પહોંચે, ખેડૂતોને આગામી દિવસોમાં કઈ તકલીફ ન રહે એટલે આપણી કેવી રણનીતિ રહેશે?
જો અમે પ્રતિષ્ઠા માટે નથી આવ્યા, ખોટી પ્રસિદ્ધિ માટે નથી આવ્યા. અમે ખેડૂતોની વેદનાને અમે સાંભળી છે, પીડિત ખેડૂતોને અમે રૂબરૂ મળ્યા છીએ. એમનું જયારે જાહેરમાં અપમાન થાય, ખેડૂતનો દીકરો એ લાચાર નથી, એમ એનો માલ વેચવા આવ્યો છે, એની મજબૂરી છે માલ વેચવાની, એ સ્ટોક કરી શકે છે, પણ એની સાથે એની સાથે તાનાશાહી ભાઈનું વર્તન કર્યું. એમ કે ખેડૂત એવું કે કે તો તમે ખરીદ્યો, જો એ ખરીદતો હોય તો શું તમારી પાસે વેચવા આવે માલ? એટલે ખેડૂતોને એક તો શોષણ કરે છે, આમાં હવા છે ને આમાં ફલાણું છે ને આમાં ઢીકડું છે ને, અને પચાસ ટકા ભાવે મજબૂરીથી ખેડૂત, કેમ કે ખેડૂતને બિચારાને અહીંયા જઈને એના દાડિયાના પૈસા દેવાના હોય, હલરના પૈસા દેવાના, ઘરે તેલ લઈ જવાનું હોય, એની મજબૂરી છે. આ મજબૂરી ઉપર હા બસ. અને ખેડૂતોને ભાવ
હવે એકવાર આ એકવાર એપીએમસી બિનહરીફ કરીને બતાવે, હું જોઉં છું કેવી રીતે આ બિનહરીફ કરે છે. એક વખત કરી જોવે હવે બિનહરીફ, હું જોઉં છું કેવી રીતે કરે અને કેવી દાદાગીરી કરે છે અને અમે કેવી દાદાગીરી કરવામાં આવશે એને જોવા દેખાડવામાં આવશે.
જય જવાન.
વાન.
તો જે પ્રકારે આમ આદમી પાર્ટી છે તે ખેડૂતોને અલગ અલગ પ્રશ્નો સાંભળી રહી છે અને ખાસ તો જે અહીંયા માર્કેટિંગ યાર્ડમાં અહીંયા જે મગફળીના સટ્ટાઓ જોવા મળે છે, વેપારીઓના સટ્ટા છે અને ખાસ તો ખેડૂતોને જે પ્રવેશ ન આપવા બાબતે જે ઘર્ષણ થયું હતું અને ખેડૂત સાથે જે ગેરવર્તણૂક કરવામાં આવી હતી તે બાબતે આજે આમ આદમી પાર્ટીના સંગઠનના અલગ અલગ નેતાઓ અહીંયા માર્કેટિંગ યાર્ડ ખાતે પહોંચ્યા છે અને ખેડૂતોની રજૂઆતો સાંભળી રહ્યા છે. અને ખાસ તો તેમણે કહ્યું કે આગામી દિવસોમાં એવી કમિટી બનાવવામાં આવશે કે ખેડૂતો સાથે દરરોજ એટલે કે અઠવાડિયામાં ચારથી પાંચ દિવસ સંવાદ થાય અને ખેડૂતોના પ્રશ્નો સાંભળવામાં આવે. એટલે ખાસ તો આપણે હળવદ માર્કેટિંગ યાર્ડ ખાતેથી આ લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે જે પ્રકારે ખેડૂતો પહોંચ્યા છે અને ખેડૂતોની અલગ અલગ રજૂઆતો પણ સાંભળવામાં આવી રહી છે અને વાસ્તવિક સ્થિતિનો ચિતાર પણ મેળવવામાં આવી રહ્યો છે. અને સાથે જ આમ આદમી પાર્ટી દ્વારા હાલમાં જ મામલતદારને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે અને જેમાં તેમણે અલગ અલગ રજૂઆતો પણ કરી છે. તે બાબતે પણ હમણાં થોડાક સમયમાં આપણે લાઈવ કર્યું હતું અને થોડા સમય બાદ વિડીયો પણ અપલોડ કરીશું ને જે આપણે આજ ચેનલ પર જોવા મળશે. સાથે જ ખેડૂતોને જણાવીએ કે Najar Halvadni એ આપની ચેનલ છે અને તમારી ચેનલ છે અને જેમાં ખેતીના સમાચારો જોવા માટે આ ચેનલને લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ કરો, કારણ કે ખેતીના કોઈ પણ સમાચારો હોય તે તમને અહીંયા જ જોવા મળશે. સાથે જ હળવદ સહિત આજુબાજુમાં બનતી તમામ ઘટનાઓની અપડેટ તમને અહીંયા જ જોવા મળશે અને સાથે જ ખેતીવાડીના હળવદ માર્કેટિંગ યાર્ડના રોજબરોજના બજાર ભાવ પણ તમને અહીંયા જોવા મળશે. એટલે જો હજી સુધી તમે આ ચેનલને લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સૌથી પહેલાં એ કરી લેશો, જેથી કરીને તમને નિયમિત રીતે ખેતીવાડીના બજાર ભાવ મળતા રહે. અને સાથે જ જતા જતા ફરી એક વખત મિત્રોને કહીએ કે આ જે તમે અત્યારે જુઓ છો તે હળવદ માર્કેટિંગ યાર્ડ છે અને આમ આદમી પાર્ટી અહીંયા પહોંચી છે અને તેઓ દ્વારા અલગ અલગ ખેડૂતોના પ્રશ્નો સાંભળવામાં આવી રહ્યા છે. અને સાથે જ ખેડૂતોને કોઈ પણ કંઈ મુશ્કેલી હોય તો અમારો મોબાઈલ નંબર છે ચોર્યાસી જીરો ચૌદ બ્યાસી જીરો ચૌદ અને નેવું પાંચ પિસ્તાલીસ, બંનેમાં તમે કોન્ટેક કરી શકો છો. અને સાથે જ અમારા ડિસ્પ્લે પર પર નંબર જોવા મળશે, તમે અમારો કોન્ટેક કરી શકો છો અને તમારી રજૂઆત કરી શકો છો. તો અત્યારે ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાયા, તમામનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો.